બગસરા બાદ BANASKATHA ડીસામાં પણ શાળામાં બાળકોના હાથ કપાતા જોવા મળ્યા, જેમાં ધોરણ છ થી આઠના બાળકોના હાથ ઉપર કાપા જોવા મળતા સ્ટાફ દ્વારા કાઉન્સેલિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં સ્થાનિક વહીવટી તંત્ર સહિત શિક્ષણ વિભાગ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
ઘટનામાં તો શું છે, પાંચ દિવસ પહેલાં બાળકોએ, એક બે બાળકોએ એમ કહ્યું કે સાહેબ, આ છોકરાએ થોડું હાથ ઉપર કંઈક કર્યું છે, જુઓ ને. એટલે મેં છોકરાને બોલાવ્યા, જોયું તો સામાન્ય નિશાનીઓ હતી, એના પર કંઈક વાગ્યું એવી. એટલે મેં છોકરાને પૂછ્યું, ભાઈ શું કર્યું છે આ? છોકરાએ કહ્યું, સાહેબ મને એક મારો દોસ્તાર હતો ને, એણે એમ કહ્યું કે ભાઈ તું આવું કરી શકે કે જો હું કરી શકું, તારામાં તાકાત છે, આ કેમ ના કરી શકું? એટલે એને કંઈક એની નિશાનીઓ એને હાથ ઉપર બનાવી. પછી બીજા છોકરાને બી જોયું, એને બી પૂછ્યું કે સાહેબ મને મારા મમ્મીના સોગન ખવડાયા ને મારા મમ્મીના પપ્પાને, એટલે કે મેં આવું કર્યું. પછી જોયું એમાં કશું બીજું કંઈ હતું નહીં, એટલે અમે બહુ લાઇટલી લઈને છોકરાને થોડું સમજાવીને મોકલી દીધા. પણ બીજા દિવસે પેલું બગસરાની જે ઘટના આવી ને, એટલે અમે થોડા ગંભીર બન્યા કે સાલું આ છોકરાની આ હતા મનોવૈજ્ઞાનિક વ્યક્તિ છે, હું સાયકોલોજીનો સ્ટુડન્ટ છું, એટલે મને એમ થયું કે આ કંઈક ને કંઈક પ્રોબ્લેમ આવું થઈ શકે, એના કરતાં આપણે એવું કરીએ તો અમે અમારા અધિકારીને જાણ કરી કે આ ઘટના કંઈક આગળ વધે, આઠના સોળ છોકરા થાય, બત્રીસ થાય અને બધા છોકરાઓ આવું કરવા માંડે તો અમે એનું કાઉન્સેલિંગ કરીએ અને એમ મનોવૈજ્ઞાનિક કાઉન્સેલિંગ કરીએ. તો અમે દસ અઠ્ઠાણું પર કોલ કરી અને ત્યાંના બાળ સુરક્ષા અધિકારીશ્રીનો અમે સંપર્ક કર્યો અને એણે અમને તારીખ આપીને ગઈકાલે અમે એમનું માર્ગદર્શન શિબિરનો કાર્યક્રમ રાખ્યો. અમે બાળકોને એ લોકો કાઉન્સેલિંગ કર્યું, અમને વાત સારી સમજાવી, સારા સંસ્કારોની વાતો કરી, આવું કંઈ ન કરવાની વાત કરી અને વાલીઓને પણ અમને જોડે રાખેલા હતા.
સર, શિક્ષકો દ્વારા દંડની કોઈ વાત તો નથી ને?
હવે આમાં બાળકો એક બીજું કર્યું અને શિક્ષકોને દંડ કરવાનો ક્યાં આવે? અને ઉલટા આ છોકરાઓ તો વિક્ટીમ છે, એને તો અમારે સરસ સમજાવીને એને એને તો અમે પેલું કરવાની વાત આવે, એમાં એવી કોઈ વસ્તુ નથી. અને અમારે ત્યાં અમે આમ બી કોઈ શિક્ષા કે એવું કે અમે બને ત્યાં સુધી કરતા નથી, એટલે એવું શિક્ષાની આ ઘટનામાં તો કોઈ પ્રશ્ન જ નથી મારા ધ્યાનમાં છે ત્યાં સુધી.
શું નામ સાહેબ તમારું?
શ્રવણભાઈ અનાવડીયા.